નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં સ્વાગત છે તમારું. આજે Halvad Morbi highway road Charadva ગામ પાસે આ તમે રોડ જોઈ શકો છો, ત્યાં ગત રાત્રિના કોઈક ટ્રક ચાલકે એક ગાય અને એક વાછરડી સાથે અકસ્માત કરતા ગાયનું મોત થયું હતું અને અકસ્માતે જે વાછરડીને ઈજાઓ થઈ હતી તેને આ તમે જોઈ શકો છો ચરાડવા ગામના જે ગૌપ્રેમી સેવકો છે તેના દ્વારા ગૌશાળાએ લઈ જવામાં આવી હતી અને આ ગાય માતાને ખાડો ગારી અને કાયદેસર વિધિ રીતે આ સમાધિ આપવામાં આવી છે, જેના અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જેમાં ચરાડવા ગામના ગૌશાળાના ભલાભાઈ, ગ્રામ પંચાયતના સરપંચના દીકરા ગિરીશભાઈ, ગ્રામ પંચાયતના સભ્ય જયંતિભાઈ, વિજયભાઈ પટેલ અને ઘણા બધા યુવાનો એમની સાથે જોડાયા હતા. હવે આપણે તેમની સાથે ચર્ચા કરશું. તમારું નામ જણાવો પહેલા.
ગૌરાંગ ભારતી, મનસુખ ભારતી.
હવે શું કઈ રીતનો બનાવ બન્યો હતો?
અમે અત્યારે ફોન આવ્યો ભલાભાઈનો કે ગાને આવી રીતના કોક ગાડીવાળો ભટકાણીને વહી ગયો છે, તો મને કે આવો, કે હું ચરાડવા ગામનો પાણી ઓપરેટર હું, તે મને કે આવો બધાય. આમ સરપંચ ને સભ્ય અને જોનીભાઈ, ભલાભાઈ અને અમારા સરપંચ વિજયભાઈ સભ્ય બધા આવ્યા, બેચરભાઈ ને બધા આવીને આ ગાને આવી રીતના તકલીફ જેવું હતું તે સમાધિ લેવરાઈ, અગરબત્તી કરી, આ તે બધું કર્યું. વાસણાને તકલીફ હતી તે વાસણાને અમે ગૌશાળા મૂકી આવ્યા છીએ. એને રિક્ષામાં લઈ ગયા, એ હવે રેક નો રે એનું કઈ નક્કી નથી.
મિત્રો, આ ગૌ માતાને અત્યારે સમાધિ આપવામાં આવી છે, તમે જેના લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ અગાઉ આ રોડ ઉપર
અવારનવાર થાય.
અવારનવાર આવી રીતના રાતના બેફામ ચાલતા ટ્રક ચાલકો અકસ્માત સર્જા સર્જતા હોય છે. ત્યારે અગાઉ પણ અમે લાઈવ કર્યું હતું અને પોલીસ તંત્ર દ્વારા આના ઉપર કંઈક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી, પણ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. આજુબાજુમાં સીસીટીવી ચેક કરવાના કીધું હતું, હજુ પણ કે સીસીટીવી પણ ચેક કરેલ નથી. આપણી સાથે ચરાડવા ગામના સરપંચના દીકરા છે, આપણે તેમની સાથે ચર્ચા કરશું. અગાઉ આવા પણ સરપંચ બનાવ બન્યા હતા, તો આપણે સીસીટીવી ચેક કરવાના કીધા હતા, એ બાબતમાં પછી શું થયું, કઈ કાર્યવાહી થઈ હતી?
હમ પછી તો આ રાત ગઈ બાત ગઈ, બરોબર. આ કોઈ પછી કઈ ધ્યાન દેતું નથી. અવારનવાર આવી રીતે આની પેલા પાંચ ઢોરા માર નાખ્યા આવી રીતે ગાયું, નાના વાસડા, ખટારાવાળા ખટારાવાળા મન ફાવે બે ફાર્મ હાલે છે. અને અમે પોલીસ ખાતાને અમે અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે આ કોઈ કાંઈ સ્ટાફ રાખો કાંઈ ચેક પોસ્ટ કરો તો આ
કારખાના સીસીટીવી
કારખાનાના સીસીટીવીમાં તો અમે અત્યારે ચેક કરાવ્યું પણ એમાં કંઈ આવ્યું નહીં. પણ તો અમે સાહેબને કહેવું હોય કે તમે સાહેબ વ્યવસ્થિત ચેક કરાવરાવો. આવી રીતે આ નાનું નાનું વાસડું હતું, એ વાસડાને અમે અત્યારે ગૌશાળાએ છકડો બાંધીને મેકલી દીધું અને આ ગાયની જે વિધિ થતી હતી કરી.
આ મિત્રો તમે જોઈ શકો છો હળવદ મોરબી હાઈવે રોડ, આ ચરાડવા ગામ પાસેના દ્રશ્યો છે. ચરાડવા ગામના સેવાભાવી યુવાનો દ્વારા ગૌ માતાને સમાધિ આપવામાં આવી છે અને જે વાસરડું ઘાયલ થયું હતું અકસ્માતમાં તેને ચરાડવાની ગૌશાળામાં મૂકવામાં આવ્યું છે. આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા યુવાનોને પણ ખરેખર વંદનને પાત્ર છે. આ રોડ પર અગાઉ પણ અમે તમને લાઈવ દ્રશ્યો બતાવ્યા હતા કે અગાઉ જ્યારે રાત્રિના કોઈ બેફામ ટ્રક ચાલકે પાંચ ગૌવંશના મોત થયા હતા અને ત્યારે પણ અમારી એવી માંગ હતી કે આ કારખાનાની આજુબાજુના સીસીટીવી ચેક કરી અને કોને અકસ્માત સર્જ્યો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને હાલ પણ જે અકસ્માત સર્જાયો છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી આ ગ્રામજનોની લોક માંગ છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.